vadodara ના સયાજીપુરા વિસ્તારમાં વિનાયક રેસિડેન્સીના બી ટાવરના પાંચમા માળે આગ લાગતા યુવકનું સળગી જવાથી મોત થયું છે. vadodara માં સયાજીપુરા વિસ્તારમાં ઘરમાં આગનો બનાવ સામે આવ્યો છે. સયાજીપુરા ટાંકી પાસે આવેલ વિનાયક સોસાયટી બી ટાવરમાં આગ લાગતા 43 વર્ષીય કિરણકુમાર બંસીલાલ રાણા સળગી ગયા હતા. કિરણભાઈના પત્ની નોકરી જતા રહ્યા હતા અને 10 મિનિટ બાદ મકાનમાં આગ લાગી હતી, જે આગના પગલે સ્થાનિક લોકો દોડી ગયા હતા અને ફાયર બ્રિગેડને જાણ કરતા જ પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ ઘટના બાદ ફોરેન્સિક ટીમ અને police પણ પહોંચી ગઈ હતી અને આગનું કારણ જાણવા તપાસ શરૂ કરી છે. કિરણભાઈ રાણા હાલોલની ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા, પણ છેલ્લા 2 માસથી બીમાર હોવાથી ઘરે જ રહેતા હતા અને આગમાં તેમનું કમકમાટી ભર્યું મોત થતાં ચકચાર મચી છે.
વિનાયક રેસિડેન્સી છે, બી ટાવર 506 નંબરમાં આગ લાગેલ છે. અમે પોલીસવાળાને ફોન કર્યા, ફાયર બ્રિગેડને ફોન કર્યા, ગેસ લાઇનવાળાને ફોન કર્યા, જીબીને ફોન કરી દીધા હતા. તાત્કાલિક ધોરણે બધા આવી ગયા હતા. એમાં હેતલબેન અને એમના મિસ્ટરનું નામ તો મને ખબર નથી, પણ કિરણભાઈ રાણા, એમનું ડેથ થઈ ગયું.
मैसेज मिलते ही तुरंत 4 मिनट के अंदर में हमारी टीम यहाँ पर पहुँच गई। टीम पहुँचने के बाद में उन्हें एक रूम जो है फ्लैट में, पीछे वाले रूम में थोड़ा सा आग, धुआं बहुत ज़्यादा था और वहाँ पर वो मतलब उनको अपीयरेंस हुआ कि वहाँ पर धुआं है। फायर फाइटिंग शुरू की। उसके बाद में वहाँ पर एक फैटेलिटी होने के चांसेस है, मतलब वहाँ पर हमें नजर आया। बाकी police को हमने बुला लिया है और साथ में police के थ्रू अभी फॉरेंसिक वो टीम आके उसका आगे का इन्वेस्टिगेशन। प्राइमरी अगर वो देख रहे हैं तो एक एसी में आग लगी हुई है, गेट जला हुआ है, तो हो सकता है कि एस्पेस्टोस की वजह से वहाँ पर जो है फैटेलिटी होने के चांसेस है। तो अभी फॉरेंसिक टीम आएगी और उस हिसाब से फिर आगे की जो भी है कार्रवाई उसके बारे में।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.